Surat શહેરના ટ્રાફિક પોલીસના વહીવટનો પર્દાફાશ, ASI અને વચેટિયો પકડાયો. સુરતના ટ્રાફિક પોલીસમાં ચાલતો વહીવટદારમાં સપાટો આવ્યો. અમદાવાદ ACB એ ટોલ ફ્રી નંબર પર મળેલી ફરિયાદના આધારે surat ટેક્સટાઇલ માર્કેટમાં કાર્યવાહી કરી. અહીં ASI અને વચેટિયો સો ટેમ્પો પેટે એક લાખની લાંચ લેતા ઝડપાઈ ગયા, જેથી ACB એ આગળની કાર્યવાહી હાથ ધરી છે. છટકું ગોઠવવામાં આવ્યું હતું. ઉધના ઉદ્યોગનગર પાશ્ચર શોપિંગ સેન્ટરમાં તેના પાંચ વર્ષથી રાખેલા વહીવટદાર સંજય પાટીલને મોકલવામાં આવ્યો પૈસા લેવા માટે, જ્યાં ACB એ છટકું ગોઠવીને એક લાખની લાંચ લેતા સંજય પાટીલને રંગે હાથ ઝડપી લીધો. બાદમાં વચેટિયાએ જમાદારને ફોન કરીને લાંચની રકમ મળી હોવાની વાત કરી હતી, જેથી બીજી ટીમે માર્કેટ વિસ્તારમાં ટ્રાફિક સિગ્નલ પર ફરજ બજાવતા ASI વિજય ચૌધરીને પણ દબોચી લીધો. ASI વિજય ચૌધરી અઠવા લાઇન્સમાં જે ફ્લેટમાં રહે છે તેની માર્કેટ વેલ્યુ સિત્તેર લાખ અંદાજિત છે. તેમની પત્ની પીએસઆઈ છે. પોલીસ ખાતામાં ત્રીસ વર્ષથી નોકરી કરે છે અને તેને રિટાયર થવામાં ત્રણ વર્ષ બાકી છે. વચેટિયો સંજય પાટીલ અગાઉ ટેમ્પો એસોસિએશન સાથે સંકળાયેલો હતો અને હાલમાં સંજય મિલોમાં કાપડનો કોન્ટ્રાક્ટ રાખે છે. Bureau report, Daily India T V, Surat.
જી, ગત રોજ એન્ટી કરપ્શન બ્યુરોના ટોલ ફ્રી નંબર દસ ચાર દસ ચોસઠ ઉપર ફરિયાદીની ફરિયાદ મળેલી. Surat શહેર ટ્રાફિક પોલીસ દ્વારા ટેમ્પો દીઠ હજાર રૂપિયા એમ સો એક ટેમ્પોના હજાર લેખે લાખ રૂપિયાની લાંચની માગણી થયેલ હોય, જે લાંચની માગણી જે ટ્રાફિક પોલીસના ASI વિજય રમણ ચૌધરી તથા સંજય પાટીલ, જે એક પ્રજાજન છે, જે પ્રજાજન લાંચની રકમ સ્વીકારતા રેડ હેન્ડ પકડાયેલા અને એ વિજય સાથે તેમનું મેળાપીપણું હતું. આથી ટ્રાફિક પોલીસના ASI તથા સંજય પાટીલ બંનેનાઓની ACB દ્વારા અટકાયત કરવામાં આવેલી છે અને આગળની કાર્યવાહી હાથ ધરેલી છે. હા, એ તપાસ હવે અમારી તપાસમાં જે બી બાબતો આવશે એ પાછી આપને જણાવીશું. Thank you.